ધમ ધમે નગારા રે હોજી રે મારી જોગણી માના ધામમાં. ધમ ધમે નગારા રે હોજી રે મારી જોગણી માના ધામમાં.
રામ માળી રામ, રામ માળી રામ, રામ માળી રામ, રામ માળી રામ. સૌને ખૂબ જાજા રામ રામ.
તમને પોની વાળી બનાવી દો, બરાબર છે ને? હા, એ તો લોહી તો મને શોભે, પણ એ તો ટાઈમ જ શોભે.
હા માં હા.
બરાબર, અત્યારે તમારી હોમે તો છે ને સાદી સિમ્પલ જ છું, નહીં માતા?
હાચી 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 માં હાચી.
બરાબર. બાકી લોહીના ઉછાળા તો મેં કર્યા છે, તમને ખબર છે, બરાબર ને?
ખરી વાત છે માં. ખરી માં.
લોહીના શેડા તો મેં ફોડ્યા છે, એટલે તો ફોડી ફોડી થાકી જઈને તાર બંધ થઈ ગઈ.
હાચી હાચી માં હાચી.
હવે મારે કરવું, મારી શક્તિનો ખોટો નાશ નહીં કરવો, એટલા માટે મેં એવું વિચાર્યું કે હવે પાણી રમી લઈએ, બરાબર.
નહીં માં. હા માં. હા માં હા. ખરે વા.
ખાસ કદાચ મને જોઈ કદાચ કોઈ માતાને લાગણી ઊભી થાય કે માં તે પાણી પીધું તો એ પાણી પી લે, પણ મારી વસ્તીમાં ક્યારે એવું નહીં કહું કે મને હાલ વાત હાચી ખોટી?
ખરો. હા માં. હાચી હાચી માં.
એટલે ગાદી થાય છે, એટલે ગાદીનો સંપર્ક કરવો જરૂરી છે.
ખરી વાત છે. ખરી વાત છે માં.
હવે તમે વિચારી લેજો, ના ના ચાલુ કરજો, ના તો ભેગા થજો, હવે મીટિંગ કરજો કે એ માતા પાણી પીવે ને આપણી માતા તો દારૂ ને બધું ખાઈ ગઈ તો ઠેકાણા નહીં પડતા, પૂરતું આપણે જમીને વેચાઈ ગઈ અને ઝઘડા તો બંધ જ નહીં થતા.
ખરું માં. ખરી વાત માં. હાચી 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 માં હાચી.
વાત સાચી ખોટી? વાત સાચી ખોટી? બરાબર છે ને ભાઈ? જો હું તો હોય એવું કહીશ, આજે સમાજમાં સંસારમાં ચાલી રહ્યું છે ને આખા જગતમાં, હું એ જ વાત કરું છું કે તમે બધા ખોરો છો ને એ નહીં, હું અલગ છું. એટલે તો કહું છું કે તમારી માતા કદાચ પાણીના પ્યાલે અને પાણી પીન રાજી રહેતી હોય તો પછી આનંદ જેવું એકેય આનંદ નહીં.
હાચી હાચી માં હાચી.
વાત સાચી ને?
ખરું માં.
હા, આ તો જેમ જેમ સમય થાય મારે બદલાવ પડે છે, એટલે કે મને દુનિયા છુટકારો મારે એવું કામ છે.
ખરું માડી.
વાત સાચી ને? ભલે, રામ રામ.
નિવેદન છે સૌને કે માડીને એક જયઘોષથી પહેલા તો વધાવી લઈએ. બીજી એક ખાસ રિક્વેસ્ટ છે કે આજુબાજુ બધા ઊભા રહ્યા છે તેમને ખાસ નિવેદન છે કે મંદિર પંડાલની અંદર આવી જાય. મંડપ જે બાંધ્યો છે ત્યાં આવી જાય. આજુબાજુ જે પણ કંઈ ઊભા છે એમને ખાસ નિવેદન, બે હાથ જોડીને નિવેદન છે.